જીવન છે ને કેમેરા જેવું છે. આપણે ઘણીવાર જોઈએ છીએ કે કેમેરામાં આપણે એક સાથે લગભગ જોઈએ ને તો બે ચાર ફોટા પાડી લઈએ, કોઈ પણ એક વ્યક્તિના કે ગ્રુપમાં કાં તો કોઈ ઘટનાના, કોઈ પ્રસંગના. પછી એમાંથી જે સારા સારા ફોટા હોય ને એ આપણે લઈ લઈએ, એને સેવ કરીએ, એને મેમરી મૂકી દઈએ છીએ. તો લાઈફનું પણ આવું જ છે. આપણી લાઈફમાં આપણે ઘણી બધી ઘટનાઓની મેમરી છે ને એ આપણા માઇન્ડમાં થઈ જતી હોય છે. આપણે બહુ જે જોઈએ છીએ, જે સાંભળીએ છીએ, જે અનુભવ કરીએ છીએ, એ બધું જ આપણે ક્લિક ક્લિક કરતા કરતા આપણી મેમરીમાં સ્ટોર કરીએ છીએ. પણ આપણે જોઈએ છીએ કેમેરામાં આપણે શું કરીએ છીએ? સારા ફોટા હોય છે ને એને રાખીએ છીએ, ખરાબ ફોટાને ડિલીટ કરી દઈએ છીએ, કારણ કે સ્ટોરેજ ફૂલ ના થઈ જાય, હેંગ ના થઈ જાય. એટલે લાઈફનું પણ કંઈક આવું જ છે. આપણે શું કરવાનું કે જે સારા પ્રસંગો હોય, સારી ઘટનાઓ હોય, સારી વ્યક્તિઓ હોય, એને આપણે મેમરીમાં રાખવા. જે આપણને ન ગમતું હોય, અણગમતું હોય, જે આપણને ડિમોટિવેટ કરતું હોય, એ આપણે ડિલીટ કરી દેવાનું. સિમ્પલ છે. સંબંધો સારા રાખો, મેમરી સારી રાખો, આનંદમય રહો, પ્રસન્નમય રહો.